જય માતા ડાયરાન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજે આપણે ચારક ભેંસો વેચવાની છે. તો વિડીયોમાં આગળ વધીએ પહેલાં મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવે તો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, જેથી અમે કોઈ પણ વિડીયો નાખીએ તો ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. મિત્રો, બને એટલો વિડીયોને શેર કરો, જેથી કોઈ મિત્રોને એના બજેટમાં ભેંસો લેવાની હોય, વેચવાની તો સરળતાથી આપણા ચેનલ થકી લે વેચ કરી શકે. અને આપણી ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક આઈડીને પણ ફોલો કરી નાખો. આ જ નામની છે Mayur Gadhavi 95 ઇન્સ્ટાગ્રામમાં, મયુરભાઈ ગઢવી ફેસબુકમાં આઈડી છે, તો એમાં પણ ફોલો કરી નાખો મિત્રો જલ્દી. એમાં પણ રોજ જે વિડીયો આવે છે. તો હવે આપણે એડ્રેસની વાત કરી છે, ગામ છે ઠાકરશેરડી, તાલુકો ખંભાળિયો અને જિલ્લો દેવભૂમિ દ્વારકા. ત્રીજું વેતર છે મિત્રો. કિંમત છે 1,10,000 રૂપિયા. 8 લીટર દૂધ કરે છે. જોઈ લ્યો, બાકી ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે. ભેંસમાં કંઈ ઘટે એમ નથી. નંબર હું તમને આગળ આપી દઈશ માહિતી આપીને. તો મિત્રો, વિડીયો આખો જવો, તમારે સ્કીપ કરશો તો આખી માહિતી નહીં મળે મિત્રો. જોઈ લ્યો, બાકી ભેંસમાં કંઈ ઘટે એમ નથી. ટોટલ જવાબદારી દેવાની છે. અને આવો નવો મિત્રો ચેનલમાં સપોર્ટ કરતા રહ્યો, તમને પણ મજા આવે તમારા માટે નવી નવી ભેંસો લાવવા માટે. તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો છો તો અમને પણ થોડું ઘણું મોટિવેશન સપોર્ટ મળશે, એટલે અમને પણ રોજ વિડીયો નાખવા તમારા માટે નાખ્યા કરી. જોઈ લ્યો, બાકી ટોટલ જવાબદારી દેવાની છે ભેંસો. ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. હાથી જેવી મિત્રો ભેંસ છે. પેટ આચર દોવાની બધી જવાબદારી દેવાની છે ભેંસ, એવું ભાઈનું કહેવાનું છે. બાકી જોઈ લ્યો, ભાઈને તમને હું નંબર આપી દઈશ આગળ થોડીક વારમાં. જોઈ લ્યો, તો હું અહીંયા તમને આગળ નંબર આપી દઈશ, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. આના પછીની ભેંસું છે આપણે આ 20-25 દિવસની કાચી છે મિત્રો. વેતર 3, આગલા વેતરમાં એક ટાઈમનું 10 લીટર દૂધ હતું. કિંમત હું તમને આગળ કિંમત કહી દઉં, નંબર આગળ આપી દઈશ. આની કિંમત રાખેલ છે 1,25,000 રૂપિયા. કિંમત સાવ ફિક્સ નથી. જોઈ લ્યો, બાકી ટોટલ જવાબદારી દેવાની છે ભેંસ, એવું ભાઈનું કહેવાનું છે. બાકી તમારે રૂબરૂ જઈ અને બધી ભેંસ જોઈ લેવી મિત્રો. મારું યુટ્યુબ ચેનલ ગમે તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. હું ડેલી 5થી 7 ફેરે જણાવું છું. ચેનલ સબસ્ક્રાઈબ કરેલ હશે તો તમારે ભેંસું ગોતવામાં સરળતાથી તમે ભેંસું ગોતી શકશો. બાકી જોઈ લ્યો મિત્રો, તમારે પણ જાહેરાત કરવાની હોય તો મારી ઇન્સ્ટાગ્રામ આઈડી આપેલ છે, તો ત્યાં તમે મને મેસેજ કરી શકો છો. ત્યાંથી અમે તમને અમારા નંબર આપી દઈશું.
અથવા જૂના અમારા વિડીયોમાં નંબર આપેલા છે, ત્યાંથી તમે લઈ શકો છો મારા નંબર કે જોઈ લ્યો. પછી આના પછીની આ ભેંસ છે, આની કિંમત છે 85,000. ચોથું વેતર, 20-25 દિવસની કાચી છે. 8.5 લીટર દૂધ હતું આગલા વેતરમાં, એવું ભાઈનું કહેવાનું છે. 20-25 દિવસની મિત્રો કાચી છે. ટોટલ જવાબદારી દેવાની છે ભેંસ. ભેંસમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લ્યો. બાકી મળીએ નવા વીડિયો સાથે. આવો નવો સપોર્ટ કરતા રહ્યો. જય માતાજી મિત્રો.